પાટડી નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ પર ફરજ બજાવતા એક સગીર કર્મચારી ચિરાગ પાટડિયા અને જયેશ પાટડિયા નામના કર્મચારીઓ ભૂગર્ભ ગટરના પાણીના સંપની અંદર મોટર તેમજ સફાઈ કામગીરી માટે સંપમાં અંદર ઉતર્યા હતા, જે દરમિયાન ગેસ ગળતરથી અંદર ઉતરેલ બંને કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીના મોત નીપજ્યા હતા. બનાવની જાણ થતાં અન્ય કર્મચારીઓ તેમજ મૃતકોના પરિવારજનો, સમાજના આગેવાનો દોડી આવ્યા હતા. આ મામલે કોન્ટ્રાક્ટર સહિત પાલિકાના સત્તાધીશો તેમજ પોલીસને જાણ કરી અને બંને કર્મચારીઓના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયા હતા. પ્રાથમિક તપાસમાં ભૂગર્ભ ગટરમાંથી નીકળતા ઝેરી ગેસની અસરથી બંનેના મોત થયાનું સામે આવ્યું છે. બંને કર્મચારીઓ ગેસ ગળતરથી સ્થળ પર જ મોત નીપજ્યા હતા. આ બનાવને પગલે પાટડી સરકારી હોસ્પિટલ ખાતે મૃતકના પરિવારજનો તેમજ સમાજના આગેવાનો ઉમટ્યા હતા. આ તકે મૃતકના પરિવારજનો સહિતના સમાજના આગેવાનોએ કોન્ટ્રાક્ટર તેમજ પાલિકા તંત્ર સામે યોગ્ય સેફ્ટી સાધનો વગર બંને કર્મચારીઓને ભૂગર્ભ ગટરમાં કામ કરવા મોકલવાથી તેમની બેદરકારીના કારણે મોત નીપજ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. બંને કર્મચારીઓના મોતના બનાવ બાદ પાલિકાના સત્તાધીશો તેમજ કોન્ટ્રાક્ટરનો ટેલિફોનિક સંપર્ક કરતા બનાવ અંગે શોકની લાગણી વ્યક્ત કરી હતી અને સેફ્ટીના સાધનો અંગે પૂછતા આ અંગે કોઈ જ સ્પષ્ટ જવાબ આપ્યો ન હતો. સમગ્ર બનાવને જાણે દબાવવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે લખાઈ રહ્યું છે ત્યારે આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ આ બંને કર્મચારીઓના મોતના બનાવથી પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ છે.
દસાડા તાલુકાના પાટડી શહેરની અંદર એક ખૂબ જ દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે. એક જયેશભાઈ અને ચિરાગભાઈ પાટડિયા નામના બે આશાસ્પદ યુવાનોના કરુણ મૃત્યુ થયા છે. સફાઈ કામ કરતા પાણીના સંપની અંદર ઉતરીને કામ કરવા જતા ગુંગળાઈને મૃત્યુ પામ્યા છે. સમગ્ર GUJARATની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ગાય વગાડીને વારંવાર કહેતી આવી છે કે મેન્યુઅલ સ્કેવેન્જિંગ હોય, માથે ઉપાડવાની વાત, માથે મેલું ઉપાડવાની વાત હોય કે હાથે મેલું ઉપાડવાની વાત હોય, આ બધી જ વાત હોય તેમ છતાં કે બધું બંધ થઈ ગયું છે GUJARATમાં. પરંતુ દર અઠવાડિયે, દર મહિને આવા વાલ્મીકી સમાજના ખાસ કરીને યુવાનો, આશાસ્પદ યુવાનોના મૃત્યુને ભેટે છે. આ ખૂબ જ કરુણ ઘટના છે અને હું ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. આ વિડીયોના માધ્યમથી હું સરકાર પાસે માંગણી કરું છું કે પ્રત્યેક મૃતક પરિવારના એક વ્યક્તિને રૂપિયા 10 લાખ રૂપિયાની સહાય કરવામાં આવે અને એના પરિવારના એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે. કારણ કે સરકાર ગાય વગાડીને અનેક વખત કીધું છે કે GUJARATની અંદર મેન્યુઅલ સ્કેવેન્જિંગ બંધ થઈ ગયું છે, પરંતુ એ વાત ખોટી છે. કોઈ જ મેન્યુઅલ સ્કેવેન્જિંગ બંધ નથી થયું. અને હું હાલ વિદેશમાં હોવાથી પીડિત પરિવારની મુલાકાત લઈ શકતો નથી, પરંતુ મારા પાર્ટીના કાર્યકરોને, આગેવાનોને વિનંતી કરું છું કે એ લોકો પોતે જઈ અને પીડિત પરિવારની મુલાકાત લે અને સરકાર પાસે આ માંગણી મૂકે કે પ્રત્યેક મૃતક પરિવારના એક વ્યક્તિને 10 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે અને એક વ્યક્તિને નોકરી આપવામાં આવે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.